અને અન્ય પોલીસ ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી પ્રાથમિક તપાસમાં જણાવ્યું કે જ્યોતિબેન ની હત્યા ચકુના ગામ મારીને કરવામાં આવી છે પોલીસે હત્યારાની શોધખોળ માટે ચાર અલગ અલગ ટીમો બનાવી છે જેમાં એલસીબી ની ટીમ એસઓજી ની એક ટીમ અને સ્થાનિક પોલીસ ની એક ટીમનો સમાવેશ થાય છે ઘટના સ્થળે એફએસએલ ટીમને પણ બોલાવવામાં આવી છે મૃતકના ના સંબંધીઓ ની ફરિયાદ નોંધવામાં આવી છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે ત્યાં ખેતર જગ્યાએ સવારે એમને માહિતી મળેલી કે એક બેનનું બોડી પડેલું છે અને હત્યાથી એવું જણાય છે ગામમાંથી માહિતી મળેલી એટલે તાત્કાલિક અમારા પે એલસીબી અને એમની ટીમો બધા તાત્કાલિક ગંભીરતા થયેલી ઘટનાને અને જગ્યા પર પહોંચી ગયેલા જે બેન છે એમની ઓળખ થતાં એ મૂળ બાદલ રહેવાસી છે અને છેલ્લા અમુક સમયથી તેન ગામમાં રહે છે જ્યોતિબેન રાઠોડ છે અને એમના જે રિલેટિવ છે એમના દ્વારા એમની ફરિયાદ લેવામાં આવેલી છે અને ચપ્પોથી હત્યા થયેલી છે હવે આની અંદર એફએસએલને અને તમામ જે કયાની કન્સર્ન જે એજન્સી હોય તપાસ માટે એમને જગ્યા પર બોલાવેલ છે વૈજ્ઞાનિક ઢગલે તપાસ થશે અને જે કોઈ મારનાર વ્યક્તિ છે એને શોધવા માટેના પ્રયત્ન અમારી અલગ અલગ ટીમો કરી રહી છે હાર મારી એલસીબીની બે ટીમ છે એસઓજીની એક ટીમ છે અને લોકલ એક ટીમ છે ટોટલ ચાર ટીમ બનાવેલી છે અને તમામ પુરાવા મેળવવાના ચાલુ છે કે જેથી કરી અને કોઈ ગંભીર ઘટના છે અને કોઈ પુરાવો છૂટી ન જાય વૈજ્ઞાનિક ડબે તપાસ થાય એ પ્રકારે મારી દર્શન અભાઈ રહ્યું છે એવી ફોર્ટ ન્યૂઝ ગુજરાત સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ બાડો